તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ચેન્નઈની અંદર. ચેન્નઈની અંદર જમીનની અંદર મેટ્રો સ્ટેશન છે. આ તમે જોઈ શકશો, આ ઉપરની સાઈડમાં વાહન વટી રહ્યા છે ને બે ભાઈઓ નીચેની સાઈડમાં મેટ્રો સ્ટેશનની અંદર કરેલા છે. અહીંયા લઈ અમે જવું રેલગાડીમાં, રેલગાડીમાં જઈને અમારા સ્ટેડિયમ ઉપર જશું અને બે ભાઈઓ ફૂલ મોજ કરશું. ઓકે, let's play, તું આગે જાતા હે. સો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ચેન્નાઈની અંદર. જમીનની અંદર રૂમ છે, આમ તમે જોઈ શકશો. આવ્યું આમ અંદરની સાઈડમાં મેટ્રો સ્ટેશન છે. આ છે હોટલ કેન્ટીન. આપણે આવી ગયા છીએ ચા પીવા માટે અહીંયા. આપણો ભાઈબંધ મૌલિક છે. આપણે મોજ મોજ ને મોજ જ કરવાની છે.
25 1 120.
જી.
બે બે સ્વતંત્ર લઈ લે.
સો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મેટ્રો સ્ટેશનની અંદર. જમીનની અંદર છે ચેન્નાઈની અંદર, અને આપણે મેટ્રો સ્ટેશન જમીનની અંદર છે. એટલે હમણાં અહીંયા કેન્ટીન હતું, જુઓ ને તમે જોઈ શકશો, અહીંયા કેન્ટીન છે. તો આપણે ચા નાસ્તો લઈ લીધો. હું થોડુંક મેં કહું પહેલાં પેટ પૂજા કરી લેવી, પછી આગળની વિધિ કરવી. એટલે આપણે થોડુંક ખાઈ બાઈ લેવી, પછી જાવી છીએ મેટ્રોની અંદર ને પછી જાય ગ્રાઉન્ડે. તમે અમારા વિડીયોની અંદર બન્યા રહેજો, બાકી તમને લોકોને મજા આવશે. ચાલો ચાલો, પહેલાં નાસ્તો બાસ્તો કરી લેવી, બરોબર? બાકી પછીની વાત આગળ પાછળ કરતા રહેવું. હાલો, તમારે લોકોને ચા પીવું હોય તો આવી જાજો. રેડી?
હું મારા મમ્મીને વિડીયો કોલ કરજો, બરાબર?
હા.
તું કઈ રમતમાં આવ્યા?
હું લોંગ જમ્પ ને હાઈ જમ્પ. સ્ટેડિયમ છે ચેન્નાઈનું, બહુ મોટું સ્ટેડિયમ છે. આમ તમે જોઈ શકશો, આટલું ઊંચું સ્ટેડિયમ છે. આ લાઇટું.
હલો. હા રે. ગ્રાઉન્ડ તો કઈ બહુ બહાર નહીં લા. આટલા જઈ જાય.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ચેન્નાઈના સ્ટેડિયમની અંદર. તમે જોઈ શકશો, ચેન્નાઈનું સ્ટેડિયમ બહુ જબરજસ્ત છે.
હા.
આપણે આવી ગયા છીએ નેશનલ ગેમ રમવા માટે અને આપણું સિલેક્શન થઈ ગયું, એ બહુ મોટી વાત છે. સિલેક્શન થઈ ગયું એટલે આપણે આવી ગયા નેશનલ ગેમ રમવા માટે. તમે જોઈ શકો વાયની સાઈડનું banner, Paralympic Committee of India, PCI. આપણે આવી ગયા છીએ લોંગ જમ્પના ગ્રાઉન્ડ પાસે. એથ્લેટિકનું ગ્રાઉન્ડ છે આખું. સ્ટેડિયમ પણ જોરદાર છે, જોવામાં પણ બહુ મસ્ત છે અને રમવા માટે તો એક નંબર જ છે, કારણ કે આપણે આવ્યા છીએ રમવા માટે. રમવાનું છે જોરદાર. બાકી તમે જોઈ લો મારું સ્ટેડિયમ. ચલો, આપણે બાય બાય. હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મેટ્રો સ્ટેશન. મેટ્રો સ્ટેશન સુધી આપણે જઈશું એટલે મેટ્રો સ્ટેશન તમે જોઈ શકશો. મેટ્રો સ્ટેશન બહુ જબરદસ્ત છે. આપણે આવી ગયા ગ્રાઉન્ડની અંદર, જમીનમાં નીચેના ભાગમાં. મેટ્રો સ્ટેશન બહુ અંદરની સાઈડમાં છે અને અહીંથી જાતા હલકા હલકા જવાનું મેટ્રો સ્ટેશન બાજુ. અને આગળની સાઈડમાં જોઈ લો, બન્યા રહેજો અને મજા મજા આવશે. બહુ હાલવાનું તો ઝાઝું બધું છે અને મજા આવશે. તો આપણા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. આપણને ખબર તો નથી ક્યાં જવાનું ક્યાં નહીં, પણ આપણે હાલ્યા કરવાનું અને મેટ્રો સ્ટેશને પહોંચી જશું હમણાં 5 મિનિટમાં. તમે બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. જમીનની અંદર આપણે આવી ગયા છીએ 4-5 માળ નીચે. ચાલો આગળ બન્યા રહેજો, મજા મજા ને મજા તમને છે. Next to right metro station બહુ દૂર છે જમીનની અંદર અને એમાં પાછું હાલવાનું પણ ઘણું બધું છે. આ લિફ્ટ છે અહીંની, તમે જોઈ શકશો. આમાં બે ઊભું રહી જવાનું એટલે હાલ્યું જાય અંદર ઉપર. તો આવું આપણે જોયું નહોતું એટલે આપણે દાદરા ઉતરીને વી આવ્યા ને આવી ગયું ટિકિટ બારી. એટલે આગળ જવાનું, પછી નીચેની સાઈડમાં જવાનું અને ત્યાંથી મેટ્રો સ્ટેશન. આપણે પહેલાં ચા બા પી લેવી અહીંયા અને પછી આગળની વિધિ કરશું. ચાલો ત્યાં સુધી બાય બાય. તમારે લોકોને ચા પીવું હોય તો આવી જાઓ સ્ટેશનમાં છે, મેટ્રો સ્ટેશનમાં ચા પીવા માટે. ને તમારે લોકોને પણ ચા પીવી હોય તો આવી જાઓ બધે બધા. આપણે આવી ગયા છે રેલવે સ્ટેશનમાં નીચેની સાઈડમાં. અહીંયા મેટ્રો આવશે, ઓલી પાની સાઈડમાં મેટ્રો આવી ગયેલી છે, તમે જોઈ શકશો. આ બધા મેટ્રોમાં બેઠે છે, બધા બેઠી ગયેલા. આ બાજુમાં લિફ્ટ છે, જમીનની અંદર છે આ બધું, તમે જોઈ શકશો ખાલી તમે. આ બાજુ આપણી ટ્રેન આવી ગઈ છે, મેટ્રો ફટાફટ. અહીંયા આપણે કરવાનું છે એન્ટર થવાનું.
તમે જોઈ શકશો આપણી ટ્રેન આવી ગઈ અને આપણે બેઠી જવાનું. હા, તમે જોઈ શકશો અહીંયા ટ્રેન આવી ગઈ છે. મેટ્રોની અંદર આપણે સફર ચાલુ કરી દીધો. તમે જોઈ શકશો હવે આપણે જાય છે ટ્રેન સેન્ટ્રલ, એટલે આપણે ટ્રેનમાં બેઠી ગયા અને આપણે ફટાફટ મોજ કરતા કરતા આપણે જઈશું ચેન્નાઈ સેન્ટ્રલ નહેરુ સ્ટેડિયમ અને ગ્રાઉન્ડ ઉપર જઈને નવો વીડિયો તમને બધાને મોકલી દઈશું ફટાફટ. ઠીક છે, ચાલો બાય બાય. સ્ટેડિયમ માટે જવા માટે અહીંયા ફાસમ ફાસ તમે જોઈ શકશો. અને આપણે તો મેટ્રો ફટાફટ આપણને ઉતારી પણ દીધા. 5 મિનિટમાં તો સેન્ટ્રલ મેટ્રો ચેન્નાઈના રેલવે સ્ટેશન પાસે આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકશો આ લિફ્ટમાં આપણે બેઠીને ઉપર જવાનું છે. ચાલો નેક્સ્ટ ટુ આપણે આવી ગયા છીએ મેટ્રોના સ્ટેશન ઉપર. જોઈ શકશો આપણે મેટ્રોની ઉપર, મતલબ કે આપણે રોપવેમાં બેઠીને આપણે જવાનું છે ઉપરની સાઈડમાં અને આપણે જવાનું સ્ટેડિયમ. હા, જોઈ શકશો તમે તો બધું બહુ જોવા મળે એવું, પણ મજા એટલી આવી જાય રખડવાની અને બધી રીતે ફૂલ મોજ. 10 રૂપિયામાં ક્યાં ના ક્યાં આપણને મેટ્રોમાં ફેરવે આખો દિવસ. એટલે આમાં ફરવાની પણ મજા આવે અને રખડવાની પણ મજા આવે, બહુ મજા આવે. કેટલી ઊંચી છે હે. હાલો હાલો, આપણે નીકળી ગયા છીએ બહાર. આપણે આઉટ સાઈડમાં આવી ગયા, તમે જોઈ શકશો. એટલે મોજ મોજ અને મોજ કરવાની. હેલો, બન્યા રહ્યો આપણા વિડીયોની અંદર. એકવાર પાછા રોપવેમાં એની સ્ટેશનની અંદર પાછા એકવાર રોપવેમાં બેસશું એટલે આપણે નીકળી જશું બહારની સાઈડમાં. બેઠા રહ્યો અને મોજ કરો. આપણા વિડીયોમાં તો આવું જ જોવા મળે. તમે જુઓ તો ખાલી રખડવાની મોજ એ કાંક અલગ જ ફિલિંગ એટલી આવે ને ઇન્ટરનેશનલમાં આમ કાંક વિદેશમાં ફરતા ન હોય એવી તો ફિલિંગ આવે, આમ મોજ અને મોજ જ આવે, બાકી કાંઈ ન આવે. તમે જોઈ લો આમ ફરતો ફરતું સ્ટેશન છે આ પણ કેટલું જબરજસ્ત છે. તમે જોશો અહીંનું લોકેશન. ચલો કાંઈ વાંધો નહીં, આપણે આગળ મળીએ વિડીયોની અંદર. હાલો આપણે નીકળી જશું અહીંયાથી બહાર. બહાર નીકળી અને ખાસમ ખાસ આપણે જવાનું છે સ્ટેડિયમ બાજુ અને આ મોજ કરશું વિડીયોમાં, બરાબર? ચલો બાય બાય, ત્યાં સુધી મોજ કરો. તમે ખાલી જુઓ તો ખરી અહીંનું લોકેશન તો જુઓ, લોકેશનમાં એટલી મોજ આવે એવું છે ને કે તમે વાત જ કરો. આમાં આપણો વિડીયો બહુ મોટો આવી જવાનો છે યુટ્યુબમાં, સાચું.
હા, ટિકિટ બારી અહીંયા ટિકિટ સ્કેન કરીને પછી અહીંયા બહાર નીકળવાનું. જો આ ભાઈ ટિકિટ સ્કેન કરી, હવે અહીંયા આમ બહાર, એવી રીતે આપણે બહાર નીકળી જાવી, કાંઈ વાંધો નહીં, બરોબર. ત્યાં સુધી વિડીયો બંધ કરું. તમે લોકો જોઈ શકશો અહીંયાનું રેલવે સ્ટેશન છે, બહુ મોટું ચેન્નાઈનું. આ છે રેલવે સ્ટેશન, આ છે મેટ્રોનું સ્ટેશન. મેટ્રોનું સ્ટેશન અંડરગ્રાઉન્ડ છે બધું. એટલે અહીંયા મેટ્રો સ્ટેશનમાં ગરી ગયા હતા અને હવે આપણે જઈશી ફટાફટ ગ્રાઉન્ડ બાજુ. અહીંયા ગ્રાઉન્ડ થોડુંક દૂર છે, પણ હાલીને વયા જશું. મતલબ કે અહીંયા અડધો કિલોમીટર એટલે 500 મીટર જેટલું દૂર છે, એટલું તો આપણે હાલી કાઢવી ફટાફટ. સ્ટેશનની અંદર બહુ હાલવાનું હોય અંદરની સાઈડમાં, પણ મજા આવે. એસી એટલી ચાલુ હોય તો તમને મજા ને મજા ને મજા જ આવે. તમે જોઈ લો ખાલી, આપણે માલ બાલ બધું સારું સારું જ હોય અહીંયા, પણ મોજ જ આવે એકલી, સમજ્યા? અહીં લઈ જવાનું છે આપણે ગ્રાઉન્ડ બાજુ. ગ્રાઉન્ડ થોડુંક દૂર છે ને મજા પણ આવશે એટલી જ તે. અહીંયાનું રેલવે સ્ટેશન, આપણો લુક ટુડે લુક આજનો કેવો લાગુ છું જરાક મને કહેજો. તો કે આપણે સારા તો નથી લાગતા, પણ તોય સારું થવા હાટુ વિડીયો તો બનાવવા જ પડે, કારણ કે આપણા બધા ભાઈબંધો વાટ જોતા હશે કે આ કેટલા દિવસથી કાંઈ વ્લોગ એ બનાવતો નથી ને કાંઈ બનાવતો નથી, નેકલો રેખલા રેખલા આમ તેને આમ કર્યા કરે. તો એકાદું આપણે એના માટે વ્લોગ બનાવી કાઢી, આપણા ભાઈબંધની હળગાવી હળગાવીને બાળીને ભસ્મ કરી દેવાની. અહીંયા આપણે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ બાજુ જવા માટે. થોડુંક જ દૂર છે અહીંયાનું ગ્રાઉન્ડ, તમે જોઈ શકો. પણ રખડવાની એટલી જ મજા આવે છે. ચાલો બાય બાય, આગળ આગળ તમે બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. આ છે ચેન્નાઈની બજાર, મતલબ કે આપણે ચોર બજાર કયો કે જે બજાર કયો એ આપણે આપણી ભાષામાં. અહીંયા આ ચેન્નાઈની બજાર છે. અહીંયા આપણને મોબાઈલની એસેસરી મળી જાય, બધી વસ્તુ, કેમેરાની વસ્તુ પણ મળી જાય ને મોબાઈલ કવર બવર સાથે. ને ઇન્ડિયન આર્મી પણ અહીંયા જોવા મળી ગઈ આપણને. હું અહીંયા હેર કટિંગ કરે જુઓ તમે, હાલે અહીંયા ખાવા બાવાનું, અહીંયા કપડાં બપડા, ફૂલ મજા આવે એવું છે અહીંયાનું વાતાવરણ પણ. આમ કાંઈ આ લોકોને આપણી ભાષામાં કાંઈ ખબર પડે નહીં, ગુજરાતીમાં નથી એ લોકોને હિન્દી આવડતું, હકની રીતે હિન્દી ન બોલી શકતા એ લોકો. આમ બહુ ઓછા માણસોને હિન્દી બોલતા આવડે, બાકી બધા મોસ્ટ ઓફલી ઇંગ્લિશ ને તમિલ અહીંયાની જે લેંગ્વેજ ભાષા હોય એ ભાષા બોલ્યા કરે. આપણને આ લોકો બોલે એમાં કાંઈ ખબર પડે નહીં, આપણે બોલીએ એમાં આ લોકોને કાંઈ ખબર પડે નહીં, એટલે આયલા કરે. આ છે અહીંયાનું કોર્ટ, સેન્ટ્રલ કોર્ટ કહેવાય કે નહીં, હા એની હાઈ કોર્ટ છે, મતલબ કે ચેન્નાઈની.
અને આ બાજુથી આપણું ગ્રાઉન્ડ આવશે. આ બધું ખાવાનું બાવાનું બનાવે આ લોકો. જો ને, એરપોર્ટની ટિકિટ કરાવવી હોય તો અહીંયા આવવાનું એમ. તો આપણે કાંઈ અહીંયા આવવાની દોઢું થવાની જરૂરત જ નથી. અહીં મોજ કરતાં કરતાં રેખલા કરવાનું અને મજા લેવાની. અહીંયા જીમના ઇન્સ્ટ્રુમેન્ટ મળે, તમારે લેવા તો આવી જાજો. પણ આપણે કાંઈ કામ નથી એટલે આપણે જવા દઈએ. અહીંયા લાઇબ્રેરી છે બધી અને મજા જ આવે આપણને. શકશો અહીંયા વકીલ તમને જોવા મળી રહ્યા હશે. વકીલ છે, બધા છે અહીંયા. આપણે ઉપર કેસ ઠોકીને આપણને અંદર કરી દે એની પહેલાં આપણે ગેટ નંબર 9 આપણે સીધા ગ્રાઉન્ડની અંદર એન્ટર થઈ જાવી, બરાબર? કોઈને કહેતા નહીં, આપણે ગ્રાઉન્ડે પહોંચી ગયા. આપણે આવી ગયા છીએ પાછળના ગેટની સાઈડથી અંદર ગ્રાઉન્ડમાં. મતલબ કે જે અહીં ગ્રાઉન્ડ થોડુંક દૂર છે, અહીંયા હાલીને જવું પડશે આપણે. પણ કાંઈ વાંધો નહીં, એટલું તો આપણે હાલી કાઢવી જ છે. અહીંયા તો નથી જવાય એવું, પ્રવેશ દ્વાર બંધ છે. અહીંયા લઈ જશું આપણે શોર્ટકટ મારી. ભાયડું તો નથી, પણ આપણું મેપ આપણને બતાવે ને એટલે આવી રીતનું હાલ્યું જવાનું. એટલે આપણા ગમે ને બહાર આવી આવી. તો આ સાઈડમાં ખેલો ઇન્ડિયા, ખેલો ઇન્ડિયાનું બેનર મારેલું હશે અહીંયા. જો ખેલો ઇન્ડિયાના બાબલા મારેલા છે. એનું લુક બહુ મસ્ત છે, જબરજસ્ત. જ્યાં એનો મેન ગેટ તો ગ્રાઉન્ડનો બહુ દૂર છે. મેન ગેટ એટલે આવવા કરતાં પાછળના ગેટ એટલે આપણને શોર્ટકટ પડતું હોય ને તો આપણે એ કરવું જરૂરી છે. બાકી આપણે આવી ગયા ગ્રાઉન્ડ બાજુ. ચાલો ગ્રાઉન્ડે જઈને પાછો વિડીયો સ્ટાર્ટ કરશું. Bye bye. અહીંયા તમે જોઈ શકશો ઇન્ડિયાના ટોપ પ્લેયર બધે બધા હશે, નેશનલ પ્લેયર, ઇન્ટરનેશનલ પ્લેયર બધા આપણને અહીંયા જોવા મળી રહે છે. અહીં કોરની સાઈડમાં પ્રેક્ટિસ કરે છે અડધા. આ ગ્રાઉન્ડ છે, સ્ટેડિયમ બહુ મોટું છે, ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ઓલિમ્પિકનું છે. અને આપણે અહીંયા આવી ગયા છીએ, પણ આપણા માણસો ક્યાં છે ને એની આપણને નથી ખબર. તો હાલો બન્યા રહેજો આપણા વિડીયોમાં, આપણે બતાવી દેવી બધાને ક્યાં છે ક્યાં નહીં. આપણે જાય છે, આપણે જોઈ લેજો આટલું ઊંચું છે અહીંયા સ્ટેડિયમ. આ સ્ટેડિયમનો બ્લોક બી. અહીંયા આપણે જવું સ્ટેડિયમ જોવા માટે. એટલે મોજા મોજા ને મજા જ આવશે. આ બધા પ્લેયરો પ્રેક્ટિસ કરતા જોવા મળી રહ્યા છે અહીંના બધા બહારના બધા પ્લેયરો. આ ગ્રાઉન્ડ આપણે ઇન્ટરનેશનલ ગ્રાઉન્ડમાં કેમ કરી ગયા હોય એવી તો ફિલિંગ હવે. આમ તમે જુઓ ગ્રાઉન્ડ જુઓ, ગ્રાઉન્ડના પૈસા છે. અહીં કોની સાઈડમાં ઉપરની સાઈડમાં બધા છાંયે બેઠા છે, તમે જોઈ શકશો. બાકી જબ્બર છે ને, જુઓ તો અમે એવું લખ્યું તમિલનાડુ પેરાલમ્પિક સ્પોર્ટ.
ગ્રાઉન્ડ કેવું છે? લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અહીંયા 100 મીટરની ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ એટલે આપણે આવી ગયા જોવા. અને ટુર્નામેન્ટમાં બધા પ્લેયરો રમે છે. On your mark, set and go, let's go. જાઓ, ભાગો. આ બેઠતો નથી, કાંઈ વાંધો નહીં, તમે જોયા કરો ખાલી. હમણાં બધું થઈ જાય અને બધાનું સેટિંગ. ઓન your mark ગઈ આ કોરે ને. On your mark, set, set થવાય. અહીંયા સેટ થતા આ લોકોને વાર લાગે. હું બાકી અહીંયા ગ્રાઉન્ડમાં 100 મીટરની સ્પ્રિન્ટ ચાલુ થઈ ગઈ, તમે જોઈ લો. આવી રીતના આમ ગેમ હોય અમારે. હું 100 મીટરવાળા આવી રીતના રમતા હોય, પણ એમાં બધાની કેટેગરી અલગ અલગ હોય ને એટલે પ્લેયરો બધા અલગ અલગ હોય. તમે જોઈ છો. લ્યો, બંદૂક ફૂટી, હવે ભાઈ ગયા. ઓલો પેલો જાય ને એ બહુ ખતરનાક દોડે હો, 10 સેકન્ડમાં ભાગ્યો 100 મીટર. બહુ ખતરનાક પ્લેયર છે અમારી કેટેગરીમાં. હવે હાથ મહિનાનો મતલબ કે જો કે અમારે પણ નથી. અહીંયા પછી આવ્યો ને તો અહીંયા ઓલા લોકો એની ભાષામાં ડાન્સ કરતા હતા, તો મને કાંઈક જોવાની મજા આવી. એટલે મેં કીધું આપણે ઘડીક ઊભો રહી જાય અહીંયા જોવા માટે. આ લોકો જો ડિસ્કો કરે, પંજાબના ને હરિયાણાના પ્લેયરો ડિસ્કો કરે ને આ લોકો એનું નૃત્ય કરે છે અહીંયાનું. તમે જોવો હવે આગળ.
ગ્રાઉન્ડે ગયા ને ત્યાં તો આપણા ગુજરાતના પ્લેયરની ભાઈ 100 મીટરની સ્પ્રિન્ટ ચાલુ હતી, તો આપણે મેં ગ્વાલને જોતા જ આવી. તો એમાં આપણો ભાવિક ગુજરાતનો રમતો હતો, તો ઓન your mark set કર્યું એનું, હાલ તારે ગો. ભાવિક જાય છે પહેલો ફાંસમ ફાંસ, બધાથી ફાસ્ટ. 11 સેકન્ડમાં 100 મીટર પૂરું કર્યું. ધબધબાટી મારતો જાય ગોળીની જેમ, જો જાય તે. હાલે તારે 100 મીટર એનું પૂરું.
ચાલો, તમે અહીં સુધીનો તો આપણો વિડીયો જોઈ લીધો. તો હવે વિડીયો પૂરેપૂરા બીજા જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.